ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ત્યારે આપણા આખા રોમે રોમમાં મહાદેવ બિરાજમાન થઈ જાય છે.
હા,
મહાદેવ તો ભાવનો ભૂખ્યો છે, એ ભોળાનાથ છે, પણ એ ભોળો નથી.
સાચી. હા,
એ મહાદેવને ભોળાનાથ શું કામ કહેવામાં આવે છે કે એ ભોળા લોકોનો નાથ છે, એટલા માટે એ ભોળોનાથ છે.
બરાબર.
જે તત્વ ભોળો હોય એ ચપટીમાં પ્રલય ના લાવી શકે.
ને કઈ રીતે પ્રસન્ન કરી શકીએ આપણે મહાદેવજીને?
તો બ્રહ્માજીએ નિવેદન કર્યું મહાદેવને કે આ બધી સામગ્રી તો આપણે ઉત્પન્ન કરી લીધી છે, પણ તમને પ્રસન્ન કરવા માટે અને જગત કલ્યાણ માટે આપણે શું કરી શકીએ કે એક જ તત્વમાં આ બધા ગુણ આવે. એટલે એ લોકોએ જળમાં ત્રણેયની શક્તિ ભેગી કરીને એમાંથી મોટું વૃક્ષ ઉત્પન્ન થયું.
હવે ડમરું અને જે ત્રિશૂળ છે એની વિશે પણ થોડુંક મહત્વ એમનું જણાવો.
સૌપ્રથમ હું ડમરું વિશે જણાવીશ. જે મહાદેવનું ડમરું છે ને એ ઇન્ફિનિટી સિમ્બોલમાં છે. તમે જોયું હશે ડમરું તો ઇન્ફિનિટી નિરાકાર સ્વરૂપમાં છે. આપણા જે બ્રહ્માંડમાં જે સ્વરૂપ છે ને એ ડમરૂનું સ્વરૂપ છે, એટલે આદિ અને અનંત સ્વરૂપ છે ડમરૂનું.
બરાબર
કહેવામાં આવે છે કે ત્રિશૂળ પર કાશીનો વાસ છે.
બરાબર.
એનું ઓરિજિનલ નામ આનંદવન હતું. જ્યારે મહાદેવ અને માતા પાર્વતીને જ્યારે જ્યારે વિચલિત થતા હતા અને જ્યારે એ લોકોને આનંદ ઉત્સાહ કરવો હતો ત્યારે એ પૃથ્વી પર જ્યારે ભ્રમણ કરવા આવતા હતા ત્યારે આનંદવનમાં જ આવતા હતા, જેને અત્યારે કાશીના નામે ઓળખવામાં આવે છે.
કાશીના નામે.
મહાદેવ પોતે જ્યારે પ્રલય જ્યારે આવવાનો હોય તો કાશીને ઉપાડીને એના ત્રિશૂળ પર કાશી નગરીને મૂકે છે, પછી પ્રલય આવે છે.
વાહ વાહ. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, આજના પોડકાસ્ટ આપણે મહાદેવજીના ઉપર છે અને આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ચૈતાલી દીદી. તો આપણે એમનું ભક્તિ અમૃતમાં સ્વાગત કરીએ છીએ. જય મહાદેવ.
ધન્યવાદ. જય મહાદેવ, હર હર મહાદેવ. આપણે આ એપિસોડની શરૂઆત કરી એની પહેલા આપણે મહાદેવનો ગાયત્રી મંત્રની શરૂઆત કરીએ. દરેક દેવી દેવતાના ગાયત્રી મંત્ર હોય છે, તો મહાદેવનો જે ગાયત્રી મંત્ર છે એને આપણે સ્મરણ કરીને આપણે આ એપિસોડને થોડું પાવન કરીએ અને થોડું આ તત્વને પોઝિટિવ બનાવીએ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. દીદી, ચૈતાલી દીદી, મહાદેવનું વિશે કંઈક જણાવો.
મહાદેવ ઉર્જા અલગ છે, શિવની ઉર્જા અલગ હોય છે અને શંકરની ઉર્જા અલગ હોય છે. શિવ કહેવામાં આવે છે કે દરેક જીવમાં શિવ હોય છે, એટલે જે બી આપણા જે શ્વાસોશ્વાસમાં જે બી પ્રક્રિયા થાય છે, જે ક્રિયા થાય છે, શિવના લીધે જ થાય છે. અને શંકર જે છે એ મહાદેવનો જ અંશ છે. પ્રલય આવે ત્યારે શંકર શંકરજીનો મોટો રોલ હોય છે અને મહાદેવ જે છે એ દેવોના દેવ મહાદેવ કહેવામાં આવે છે.
મહાદેવ, હા.
એટલે દરેક દેવી દેવતાને જ્યારે બી સમાધાન કરવું હોય તો એ મહાદેવ પાસે જાય છે અને એ ડિવાઇન અને સુપ્રીમ છે.
અચ્છા,
તો એ તત્વ બહુ ઉપર છે અને એના અંડરમાં જ બધા દેવી દેવતાનું વર્ચસ્વ હોય છે.
દીદી, આપણે મહાદેવજીની પૂજા કરવી હોય તો કઈ રીતે કરાય ને કઈ રીતે પ્રસન્ન કરી શકીએ આપણે મહાદેવજીને?
મહાદેવને પ્રસન્ન કરવા માટે કોઈ એવા વિધિ વિધાન નથી, કારણ કે મારો ભોળોનાથ તો ખંડેરમાં બિરાજમાન છે. એને પ્રસન્ન કરવા માટે કોઈ એવા વિધિ વિધાન નથી કે એવી પૂજા પાઠ નથી કે કોઈ એવા હવન પણ નથી કે જે એને પ્રસન્ન કરી શકે. મહાદેવ તો ભાવનો ભૂખ્યો છે, એ ભોળાનાથ છે, પણ એ ભોળો નથી.
સાચે, હા,
એ મહાદેવને ભોળાનાથ શું કામ કહેવામાં આવે છે કે એ ભોળા લોકોનો નાથ છે, એટલા માટે એ ભોળોનાથ છે.
બરાબર,
કારણ કે જે વ્યક્તિ, જે તત્વ ભોળો હોય એ ચપટીમાં પ્રલય ના લાવી શકે, એટલા માટે જે ભોળા છે એના એનો નાથ છે એટલે ભોળાનાથ કહેવામાં આવે છે.
સો ટકા,
રહી વાત મહાદેવને પ્રસન્ન કરવાની, તો મહાદેવને બેલપત્રથી બી તમે પ્રસન્ન કરી શકો, તમારા ભાવથી બી પ્રસન્ન કરી શકો. કહેવામાં આવે છે કે તમારા ભાવરૂપી જે અશ્રુ શિવલિંગ પર જ્યારે પડે છે ને, અને એનાથી જે અભિષેક થાય છે એનાથી મહાદેવ ખૂબ પ્રસન્ન થાય છે.
સો ટકા. અને દીદી, મહાદેવજીને બિલ્લીપત્ર જ કેમ, અન્ય કોઈ પત્તા નહીં અને બિલ્લીપત્ર જ કેમ ચડે છે?
હા, એટલે આપણા અમુક લોકોને એમ ખબર છે કે ખાલી બેલપત્રથી જ મહાદેવ પ્રસન્ન થાય છે, પણ મહાદેવને બીજું પણ શમીનું પણ પત્ર ચડાવવામાં આવે છે. હું તમને એક એક સ્ટોરી કહું છું કે શમી અને આંકડો જે છે એ પતિ પત્ની છે, બંને ઋષિપુત્ર અને ઋષિપુત્રી છે.
અચ્છા,
અને એકવાર એ લોકો જંગલમાં ક્યાંક જતા હતા અને ગણપતિ દાદાની એ લોકોએ મશ્કરી કરેલી, તો ગણપતિ દાદા એકદમ ઉશ્કેરાઈ ગયા અને ક્રોધિત થઈને એમને શ્રાપ આપી દો આપી દીધો કે તમે વૃક્ષ થઈ જાઓ. એટલે એ લોકો વૃક્ષ થઈ ગયા.
બરાબર
એ લોકો વૃક્ષ થઈ ગયા એટલે એ લોકો આનું સમાધાન કરવા માટે મહાદેવ પાસે ગયા કે તમારા દીકરાએ અમને આ શ્રાપ આપ્યો છે, તો તમે અમે તમે આમાંથી અમને મુક્ત કરો.
બરાબર, મુક્ત કરો.
મહાદેવે કીધું આમાંથી હું મુક્ત તો ના કરી શકું, કે વરદાન કે શ્રાપ હું પાછો નથી લઈ શકતો. હા, પણ એમને એવા એવું આશીર્વાદને એવો વરદાન આપ્યું કે તમારા પત્ર, તમારું પાન જે બી મારા પર ચડાવશે હું ખૂબ પ્રસન્ન થઈશ. એટલે શમી શિવલિંગ પર ચડાવવામાં આવે છે અને આંકડાનું પત્તું હનુમાનજી પર ચડાવવામાં આવે છે. તો મહાદેવને પ્રસન્ન કરવા માટે એવી કોઈ વિધિ વિધાન નથી, એ ભાવનો ભૂખ્યો છે, એટલે તમે ભાવથી જે બી અર્પિત કરો એ સ્વીકાર કરે છે.
ઓકે. તમે બિલ્લીપત્ર વિશે તમે જણાવ્યું, એની ઉત્પત્તિ કેવી રીતે થઈ?
બિલ્વપત્રની માન્યતા પ્રમાણે છે ને, એટલે આમ પૌરાણિક માન્યતા પ્રમાણે ઘણી બધી એની વાર્તાઓ છે કે કઈ રીતે એની ઉત્પત્તિ થઈ, પણ એની જે મેઇન વાર્તા એ છે કે એકવાર બ્રહ્માજી અને નારાયણજી અને આપણા મહાદેવ ત્રણેય સાથે કંઈક ચર્ચા કરી રહ્યા હતા. બ્રહ્માજીએ લાલ ચંદનનું નિર્માણ કરેલું અને નારાયણે જળનું નિર્માણ કરેલું.
બરાબર.
તો અને મહાદેવે ધતુરા, ઘાસ, દુર્વા અને પૂરું જંગલ અને ઝેરી વનસ્પતિનું નિર્માણ કરેલું.
આકડો.
તો બ્રહ્માજીએ નિવેદન કર્યું મહાદેવને કે આ બધી સામગ્રી તો આપણે ઉત્પન્ન કરી લીધી છે, પણ તમને પ્રસન્ન કરવા માટે અને જગત કલ્યાણ માટે આપણે શું કરી શકીએ કે એક જ તત્વમાં આ બધા ગુણ આવે. એટલે એ લોકોએ જળમાં ત્રણેયની શક્તિ ભેગી કરીને એમાંથી મોટું વૃક્ષ ઉત્પન્ન થયું, એ બિલ્વ વૃક્ષ.
બરાબર.
બિલ્વ બિલ્વનો અર્થ જ કલ્યાણકારી થાય, એટલે જગત કલ્યાણ માટે આ વૃક્ષનું નિર્માણ થયું.
સૌથી પવિત્ર પણ કહેવાય.
અને આ વૃક્ષ, હા, આ વૃક્ષમાં બધા દેવી દેવતાનો વાસ છે. લક્ષ્મીજીનો આમાં ખાસ વાસ છે. લક્ષ્મીજીને બિલ્વ વૃક્ષ બહુ પ્રિય છે. અને જો બિલ્વ વૃક્ષ પર તમે ઓમ નમઃ શિવાય અથવા તમે અષ્ટગંધથી રામ લખીને મહાદેવને અર્પિત કરો છો તો મહાદેવ ખૂબ પ્રસન્ન થાય છે. અને બિલ્વ વૃક્ષના ઘણા બીજા પણ આયુર્વેદિક ફાયદા છે કે મહાદેવને અર્પિત કરેલું બિલ્વ વૃક્ષ તમે જો ગ્રહણ કરો છો તો એ તમને ખૂબ જ કલ્યાણકારી સાબિત થાય છે અને તમને એસિડિટીના પ્રોબ્લેમ, તમને કોઈ બ્લડ સર્ક્યુલેશન રિલેટેડ પ્રોબ્લેમ છે, બધા સોલ્વ પણ થાય છે.
ડાયાબિટીસમાં પણ એનું.
ડાયાબિટીસમાં બી એનું ઘણો ઘણો મોટો ભાગ છે અને એમાંથી બી એને મુક્તિ મળે છે.
ઘણીવાર વિચાર આવે છે કે મહાદેવજી માટે સોમવાર જ કેમ સિલેક્ટેડ વાર છે?
મહાદેવને મહાદેવનું એક નામ છે સોમેશ્વર.
હા,
હા, એટલે સોમના ઈશ્વર. સોમ એટલે ચંદ્ર, ચંદ્રમાના ઈશ્વર છે. ચંદ્રમાએ જ્યારે એમને શ્રાપ મળેલો હતો અને ક્ષય, એમને જ્યારે ક્ષય શ્રાપ મળેલો ત્યારે એ મહાદેવની એમને એમને વ્રત કરેલું સોમવારના દિવસે, અને એ સોમવારના દિવસે એ એમને ફળેલું, એટલા માટે એમને ક્ષય રોગમાંથી મુક્તિ તો નથી મળી, પણ એમને વરદાન મળેલું કે પંદર દિવસ તમારે તમારો ક્ષય થશે ને પંદર દિવસ તમે અખંડમાં રહેશો.
અજવાળે. હા.
એટલે આ રીતે એમને શ્રાપમાંથી મુક્તિ વરદાન મળેલું એટલા માટે. અને સોમવારે કાર્ય સિદ્ધ થયું હતું. માતા પાર્વતીએ બી સોળ સોમવાર કરીને જ મહાદેવની પ્રાપ્તિ કરી હતી, એટલા માટે સોમવાર મહાદેવને બહુ પ્રિય છે.
ચેતાલી દીદી, આપણે આટલું બીલીપત્ર અને એની વિશે તો વાત કરી, હવે ડમરું અને જે ત્રિશૂળ છે એની વિશે પણ થોડુંક મહત્વ એમનું જણાવો.
સૌપ્રથમ હું ડમરું વિશે જણાવીશ. જે મહાદેવનું ડમરું છે ને એ ઇન્ફિનિટી સિમ્બોલમાં છે. તમે જોયું હશે ડમરું તો ઇન્ફિનિટી નિરાકાર સ્વરૂપમાં છે. આપણા જે બ્રહ્માંડમાં જે સ્વરૂપ છે ને એ ડમરુનું સ્વરૂપ છે, એટલે આદિ અને અનંત સ્વરૂપ છે ડમરુનું.
બરાબર.
ડમરું જ્યારે મહાદેવે જ્યારે ડમરું ખુશ થઈને જ્યારે વગાડ્યું અને નટરાજ સ્વરૂપમાં એમને નૃત્ય કર્યું ત્યારે ડમરુના એક સાઈડથી જે સ્વર ઉત્પન્ન થયા એ એક ઋષિમુનિ છે, પનિની ઋષિમુનિ, એણે એ સ્વરને સંસ્કૃત ગ્રામર તરીકે એમણે કમ્પાઇલ કરેલું. અને બીજા ડમરૂના બીજા ભાગમાંથી જે સ્વર ઉત્પન્ન થયા એમાં અગસ્ત્ય મુનિએ તમિલ લેંગ્વેજની રચના કરી હતી મહાદેવના સાનિધ્યમાં. એટલે કહેવામાં આવે છે કે મહાદેવના ડમરૂમાંથી તમિલ લેંગ્વેજ અને સંસ્કૃત બંનેની ઉત્પત્તિ થઈ હતી અને આ બંને લેંગ્વેજ મહાદેવને અતિ પ્રિય છે.
બરાબર. અને ત્રિશૂળ?
ત્રિશૂળ માટે એવું કહેવામાં આવે છે કે ત્રિશૂળ છે ને એ આપણા પૃથ્વીલોક પર જ છે, મૃત્યુલોક પર જ એમનું ત્રિશૂળ છે. કહેવામાં આવે છે કે ત્રિશૂળ પર કાશીનો વાસ છે.
બરાબર.
જે આપણે બનારસ કહીએ છીએ, કાશી કહીએ છીએ, એનું ઓરિજિનલ નામ આનંદવન હતું. જ્યારે મહાદેવ અને માતા પાર્વતીને જ્યારે જ્યારે વિચલિત થતા હતા અને જ્યારે એ લોકોને આનંદ ઉત્સાહ કરવો હતો ત્યારે એ પૃથ્વી પર જ્યારે ભ્રમણ કરવા આવતા હતા ત્યારે આનંદવનમાં જ આવતા હતા, જેને અત્યારે કાશીના નામે ઓળખવામાં આવે છે.
કાશીના નામે.
કહેવામાં આવે છે કે માતા પાર્વતીનું મણિ ત્યાં કુંડમાં પડી ગયું હતું, ગંગા નદીમાં ત્યાં ઘાટ પર પડી ગયું હતું અને ઘણા દેવી દેવતાઓને શોધવા મોકલેલા, પણ એક એ મળ્યું નહોતું, એ મણિ મળ્યું નહોતું.
બરાબર.
એટલે મહાદેવ ક્રોધિત થઈ ગયા હતા. એટલે કાશીને શ્રાપ કરી દીધો કે આ કાશી નગરી સ્મશાન ભૂમિમાં કન્વર્ટ થઈ જાય.
અચ્છા.
પછી બધા દેવી દેવતા ત્રાહિમામ થઈને વિષ્ણુજી પાસે ગયા. એટલે વિષ્ણુજીએ મહાદેવને પ્રાર્થના કરી કે તમે મને એક મોકો આપો અને હું જઉં છું. એટલે એ શોધવા માટે ગયા તો એ મણિ એમને પ્રાપ્ત થઈ ગયું. એટલે મહાદેવ ખુશ થઈ ગયા અને મહાદેવે વિષ્ણુ ભગવાને મહાદેવને કીધું કે તમે આ શ્રાપમાંથી આ નગરીને મુક્ત કરો. તો મહાદેવે એમ કીધું કે હું શ્રાપ તો પાછો ના લઈ શકું, પણ હા વરદાન આપી શકું કે આમાં અહીંયા જેનું મરણ થશે ને એ મોક્ષની ગતિ પ્રાપ્ત થશે.
મોક્ષ ગતિ મળશે.
એટલે કાશીમાં કાશીનું મરણ બહુ ફેમસ કહેવાય. એટલે એમ બધા એમ કહે કે કાશીનું મરણ એટલે મોક્ષની ગતિ પ્રાપ્ત થાય.
બરાબર.
એટલે મહાદેવ પોતે જ્યારે પ્રલય જ્યારે આવવાનો હોય તો કાશીને ઉપાડીને એના ત્રિશૂળ પર કાશી નગરીને મૂકે છે, પછી પ્રલય આવે છે.
વાહ વાહ. બરાબર.
એટલું મહાદેવને એ કાશી પ્રિય છે.
પ્રિય છે.
અને ત્રિશૂળ એટલે રક્ષા માટે પણ હોય છે અને કોઈનું ભક્ષણ કરવા માટે બી હોય છે. એટલે આમ જોવા જઈએ ને તો મહાદેવના બે સ્વરૂપ છે. જેવી રીતે દિવસ અને રાત હોય છે એવી રીતે મહાદેવના બી બે સ્વરૂપ છે. એક સુંદર સ્વરૂપ છે જે આપણે મદુરાઈમાં છે, સોમસુંદરેશ્વર મહાદેવ, એ બહુ સુંદર સ્વરૂપ છે. અને એક સ્વરૂપ છે કાલભૈરવનું, જે અતિ વિકરાળ સ્વરૂપ છે.
હા, વિકરાળ છે.
એટલે પ્રકૃતિ પણ આપણને શીખવાડે છે કે ક્યારે સૌમ્ય રહેવું ને ક્યારે ક્રોધિત રહેવું.